આ ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. શીવરાજપુર બીચ ના જે બોટ ધારકો છે, ત્યાંના જે ધંધાધારકો છે, તેમના દ્વારા પ્રાંત અધિકારી કચેરીએ આંદોલન ચાલી રહ્યું છે અને ખાસ બ્યાસી વિધાનસભાના ધારાસભ્ય પબુભા માણેક આજે મુલાકાતે છે. પબુભા, ખાસ જે રીતના શિવરાજપુર બીચના જે લોકોનું જે આંદોલન ચાલી રહ્યું છે, આજે આપે મુલાકાત કરી છે, શું કહેશો એ બાબતે?
શિવ શિવ શિવરાજપુર બ્રિજનું કામ છેલ્લા લગભગ સાત આઠ વર્ષથી આ ચાલુ કર્યું છે બ્રિજનું કામ. અને આ જે બેઠા છે એ એક્ટિવિટી કહેવાય એને, એટલે ત્રણથી લગભગ ચારથી પાંચ વર્ષ લગી જે અત્યારે સાધનોની જે ડિમાન્ડ છે એ ચારથી પાંચ વર્ષથી આ હાલે હાલતા જ હતા. એની અંદર કોઈ પણ એક્સિડન્ટ થયું એવું હજી લગીનો રિપોર્ટ નથી. અને અહીંયા જે પાણી છે એ દરિયાને દરિયો કરે છે, પણ અહીંયા એક અંદર તળાવ જેવું અંદર ઓલો અને સીધો કરંટ આવે નહીં. એટલે અહીંયા આપણા વધીને પાણી ત્રણથી ચાર મીટર પાણી થાય છે, એટલે કોઈ એક્સિડન્ટ એવો કોઈ સવાલ નથી. પરંતુ સરકારે જે બનાવ્યું હોય એના માટેના આખા ડિઝાઇન, એ ડિઝાઇન માટે અલગ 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 બધા લાઇસન્સો જોઈએ છે. તો એ લાઇસન્સો માટે મેં મુખ્યમંત્રીને આ વાત લગભગ એક વર્ષથી હાલે છે અને કેબિનેટના મંત્રી મુરુભાઈ બેરા એના એને પણ આ રજૂઆત કરી છે, મેં પણ રજૂઆત કરી છે, સાંસદ સભ્ય આપણા પૂનમબેને પણ રજૂઆત કરી છે. અમારી સામે મુખ્યમંત્રી ડિપાર્ટમેન્ટની અંદર અવારનવાર સૂચના આપી છે કે શિવરાજપુર બ્રિજનું જે કાંઈ હોય તાત્કાલિક કરો. અને કેબિનેટના મંત્રી જે મુરુભાઈ બેરા છે એને પણ જે તે લાગતા અધિકારીઓને કીધું છે કે શિવરાજપુર બ્રિજ માટેનું તાત્કાલિક જે કાંઈ થતું હોય કરો. બ મુખ્યમંત્રી ઈચ્છે છે કે જલ્દી થાય, કેબિનેટના મંત્રી ઈચ્છે છે જલ્દી થાય, ધારાસભ્ય ઈચ્છે છે, પૂનમબેન ઈચ્છે છે, કલેક્ટર ઈચ્છે છે, અને નથી થતું. હવે આનો અર્થ જેને જે ખાધું હોય ખાધે. તો શિવરાજપુર બ્રિજ છે એ આખા ઓખા મંડળની રોજીરોટી છે. આજે સીધે સીધા ત્રણ ગામની તો સીધા સીધી રોજીરોટી છે કે જેની અંદર ત્રણથી ચાર હજાર માણસો. અને અહીંયા જ્યારથી એક્ટિવિટી બંધ થઈ છે ત્યારથી હોટલોના જે બુકિંગ હતા એ બુકિંગ પણ કેન્સલ થઈ ગયા છે. અને જે ટુરિસ્ટ આવતા હતા એ ટુરિસ્ટની અંદર સિત્તેર ટકા ઘટાડો થયો છે.
અને નહીં જેવી બાબતમાં એક્ટિવિટી ચાલુ છે, બંધ છે. તો મેં પણ એ રીતની રજૂઆત કરી છે કે જ્યાં લગી આપણા ધારા ધોરણના જે કાંઈ કાયદા હોય એ બધા પૂરા કરીએ, લાયસન્સ ત્યાં લગી બેથી ત્રણ મહિના આ લોકોને રજા આપીએ અને પછી પાછળ જે પ્રોસેજર થયા કરવાનું છે એ થયા રાખે. ને ત્રણથી ચાર વર્ષની અંદર જે ચાલુ છે એની અંદર એક એક્સિડન્ટ નથી થયું ને કોઈ એવું બનાવે નથી બન્યું ને એવું કોઈ સ્થળે નથી કે એની અંદર કાંઈ પણ એક્સિડન્ટ થાય એવી કોઈ શક્યતા પણ નથી. તો ફરીથી કહું છું કે મુખ્યમંત્રી ઈચ્છે છે, કેબિનેટના મંત્રી ઈચ્છે છે, સાંસદ સભ્ય, ધારાસભ્ય બધા ઈચ્છે છે અને આ ચાલુ નથી થતું. શિવ શિવ.